કોરોના વાયરસના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને ડબ્લ્યુએચઓએ દક્ષિણ પૂર્વ એશિયા ક્ષેત્રના દેશોને દેખરેખ વધારવાની અપીલ કરી છે. ડબ્લ્યુએચઓએ લોકોને covid નાઇન્ટીન અને તેના નવા પેટા રોગ પ્રકાર જે એન વન અને ઇન્ફ્લુએન્ઝા સહિત શ્વસન રોગના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને નિવારક પગલાં લેવા જણાવ્યું છે. ડબ્લ્યુએચઓએ તેના ઝડપી વૈશ્વિક પ્રચાર પછી જે એન વનને રસના પ્રકાર તરીકે વર્ગીકૃત કર્યું છે. તાજેતરના અઠવાડિયામાં જે એન વન ઘણા દેશોમાં નોંધવામાં આવ્યો હતો, તો વૈશ્વિક સ્તરે તેનો ફેલાવો ઝડપથી વધી રહ્યો છે. તેમ છતાં જે એન વન દ્વારા ઉદ્ભવતા વધારાના જાહેર આરોગ્ય જોખમને મર્યાદિત પુરાવાને જોતા હાલમાં વૈશ્વિક સ્તરે કે ઓછો અંદાજવામાં આવી રહ્યો છે. ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે આ પ્રકાર અન્ય viral અને બેક્ટેરિયલ ચેપના ફેલાવા વચ્ચે ખાસ કરીને શિયાળાની ઋતુમાં પ્રવેશતા દેશોમાં covid નાઇન્ટીન કેસોમાં ઉછાળો લાવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.